હે સદી હાચું છે મારું ઘરેણું.
પાછા જોજે લ્યા, આ વાડ છે તો.
અલ્યા એકલા કોટા કોટા પડ્યા છે. હા, હું શું કહું, આ ચાર નાખવા આવશે પેલો.
હા, એ હવે આપણે આજ નોંધાયું ને, હવે 2-3 દાડા હતા, 2-3 દાડા થા જ.
હા, બે ત્રણ દાડા થાશે. અલ્યા આમાં શું છે ખબર, આ અંધારામાં રહી રહીને તો હવે કંટાળ્યો હું નહીં કોઈ.
હા હા, અંધારામાં મુએ રહી રહીને કંટાળે તાન.
અને એકના તો કેટલા કહેતો હતો. આ ફોન આવ્યો તો, હાલો હાલ નાખવા આવો છો? અલ્યા આ તો પેલું બેલેન્સ પતી ગયું, એનો ફોન આવ્યો.
બે લોક તાન તમે એ વળી ચો
ત્યાર પછી અને પેલા તો હું આ ચાર્જિંગ કરાવું છું ને.
એ આજ નોંધાયું છે ને, હાલ ના હાલ ફોન ના આવે રે,
હે અલ્યા ભાઈ, મેં કે હાલ મીટર વાળો આવી ગયો છે નાખવા, તો આપણે નાખી દઈએ.
હાલ ના આવે ફોન, હાલ એ ફોન ના આવે, 3 દાડા જેઠ નાખવા આવશે. આ પુતરા બધું
હા હા ભાઈ, ત્રણ દાડા મેં કે હાલ વળી કદાચ આવી ગયો. આ તો પેલું શું રિચાર્જ પતી ગયું મારે ફોનનું, તાર ફોન કરાવવું પડશે ને આ વળી પાછી ફેર બંધ કરી દેશે ફોન પાછો.
રિચાર્જ પતી ગયો.
હેડો.
અને પાછું હે ને બાળવાનું ઓછું પાવું,
અલ્યા ભાઈ, ફોન તો ચાર્જિંગ મેલવો પડે કે ના મેલવો પડે? લ્યો.
ફોન ચાર્જિંગ મેલવાનો, પણ એમ કે લાઈટ ને બાઈટ બધું હાથેવાનું, વધારે બિલ ના આવે એવું કરવાનું એમ.
અલ્યા એ કંજુસિયા, તું ઓછો કંજુસી કર, વાત કરે છે રૂપિયા.
વધારે બિલ ના આવે એવું શું આપણે કરવું પડે?
હા હા ભાઈ, હજી આવા તો દે, હાલ બિલ આવી ગયું ના તો પછી તાર હાલ બિલ ને ટન તો તાર હાલ જલ્દી વાપર્યું નહીં અને પાછું ફરતી રહેતા ઓછું વાપરજો વધારે વાપર, એ બધું ચો કહેવાનું તારે કે તાર.
બિલ આવ્યું હા તો હજી 3 દાડા ચેડ આવશે, હાલ તો થોડા આવે. હા, એટલે બાળવાનું ઓછું રાખો એમ, રાતે આપણે બાળવાનું.
હા ભાઈ હા, એકદમ આવા તો દ્યો ભાઈ, એકદમ આવે પછી વાત.
દાડે મારું શું કેવું, દાડે આપણે કોમ કરવાનું હોય એટલે રાતે હે ને જે ગોળો ને બળે, બીજું કઈ વધારે બાળવાનું આપણે આવતું જ નહીં.
આજે હા ભાઈ, અમે ચો કીધું કહો તાર લ્યો. હા તો પણ હું શું કહું, તું તાર જાવું જા, હું આવું હેઠ.
હા ના હેડો હંગત હંગત.
ના મારે થોડું હોભળ, મારે પેલું ખેતર નહીં, અહીંયા થોડા જયડા બધું નાખવાનું છે, હું આવું હેઠ.
હા હા હા
શું કીધું? હા પાછો ચો જાતો ને આમ સીધો ઘરે જતો ને, ડોશી બોલશે તાર તો.
હા, તમે હટ આવજો પા.
હા હા જાન ભાઈ, હેઠ ને હવે.
ના આ તો લાઈટ વાળા તો કઈ નક્કી ના કહેવાય પાછું, આ તો આઈને ઉભા રહે તરત એવું હોય, આ તો નંબર આવી જાય તો પાછું.
હા હા જાને ભાઈ, તારે પછી હવાનો લોહી પી ગયો છો, જવા દેતો નહીં હારી નારી તારે.
હા હેડ હટ આવજો. હા એ હા, એ
હે હું આવું હો. શું કીધું? આ મારો બેટો મારો જાય તો ચોકી એક હાથી કોથળી મારું કે ફટ દઈને. આ તો મારો બેટો હારી નારી આખા દાડાનો લોહી પી ગયો, માથું સડી ગયું ઓફિસમાં જઈ દઈને તો. મને જાવા દે કાઢી ખીલી અટકાઈ.
બધું લાઈટ બિલ આવી જાય ને એટલે મારા ઘરમાં અજવાળું થઈ જાય.
તો જઈને આયા?
હા એટલે મોહન, આ બજાર ગયો તો હોટલમાં ખાવા.
તો જઈને આયા? તમારી પહોંચ છે હોટલમાં જવાની?
આ કેમ ના હોય પહોંચ, અમારે ઘણી પહોંચ છે જેમ તાણે.
પહોંચ છે એમ? હું તમારી રપત નહીં મળતો.
હું ગયો તો પેલા પૈસો નહીં અમારા જોડમાં પેલો, ત્યાં નંગાત ભાગમાં મીટર નોંધાયું છે.
હા, દારૂડિયો પીયો
ઓવે દારૂડિયો, એ દારૂડિયો
એમ? પછો પછો એમ તો એનો જો ભાગ કરવાનો આવે તમારે?
ઓવે. ભાગ કર્યો. હવે ભાગ બે જણા ભાગમાં મીટર લીધું છે, બે જણા વાપરશે.
દારૂડિયા ભાગ ના કરાય એમ?
હા,
બરાબર, એનો ભાગ ના કરાય તો પૈસા નહીં આલી કે તો.
પૈસા તેમ ના આલી કે હાલત છે. ઓલા પેલા બાજુવાળાનું લીધું હતું તો એને તો આલ્યા નહીં.
ઓય
અરે મારો ઓળશો હાલશે ને ક્યું? અરે મને એ જોઈએ તો ભાઈ એવું હશે, એવું હશે ને તો નોખું જ કરાવી દે ભાઈ, એવું તો લાગશે તો.
નહીં આલે તમે તો. દારૂડિયા વિશ્વાસ કરાય? ઘરમાં ખાવાના હે ને અમે.
એકલો લાવી દેવાય ના કરતા લાઇટ બિલ.
એક અહીં તો જોઈએ હવે, કદાચ નહીં હાલે તો હું નોખું કરી દે.
રોજ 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 કટલા ના કરાય, રોજ એકલા એકલા ને એકલા લાવી દેવાનો હોય.
હા, એવું જ કરવું પડશે મારે. બીજું કોઈ મજા?
મજા મજા.
હા, એ તો જોઈશું હવે.
તમારે
ભાગ તો કર્યો છે હાલ તો.
શાંતિ?
હા, શાંતિ. હારું, આવજો.
લો હા.
હા. હા, લાઈટમાં તો મીટર નોંધાવા ગયા, અહીંયા મોડું થઈ ગયું. હા, થાકી ગયો. હા, તો મીટર હવે ચાણ આવે છે. 3 દાડાનું કીધું છે મીટરવાળાને. મીટરવાળો 3 દાડામાં આવી જાય. સારું, હળો, હવે ઘડીક આરામ કરી પછી ખાવું છે. ખાઈને વાત ઘડીક આડો પડીને આરામ કરી પછી ખાવું.
જો આ પહેર્યા છે આ ખબર નહીં પશુ આપશે. એ
હા,
લાઈટ આવી, light light light
light જોવાથી 2 કલાક થયા છે ને, આ તો આખી ખબર.
light light આવી, લાઈટ લાઈટ.
લાઈટ હજી 2 કલાક થયા છે ને, વધારે ચોય તરત આવી જાય લાઈટ.
2 કલાક છે મારે લાઈટ જુએ. મેં પૈસા આલ્યા 5,000 રૂપિયા રોકડા.
હા, તો હજી 2 કલાક થયા છે. 3 દાડા 4 દાડા લાઈટ આવે, એકદમ ના આવી જાય લાઈટ વાળો.
મારે હાલ લાઈટ જુએ, હાલ લાઈટ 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 મારે હાલ જુએ બધી
હવે પીને આવ્યો છે ને શું લાઈટ લાઈટ કરી? 2 કલાક થયા છે હજી તો. આ 3 દાડા આવે, હાલ ના ના આવે તરત ને તરત લાઈટ.
લાઈટ મારે જુએ એટલે જુએ જુએ, મારે લાઈટ જુએ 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 જુએ, મારે લાઈટ જુએ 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 એટલે જુએ.
હારું, ઘેર જાય તો આવશે, હજી 3 દાડા આવશે, હાલ નહીં આવે. હા, તે આવશે મીટર વાળા, હાલ તો આવવાના હે.
હા, હું જાઉં, લાઈટ આવી જાય.
આ પીને આવ્યો છે ને.
મને ફોન કર, ફોન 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 કરજી. શું કીધું? ફોન ફોન કરજી, ફોન કરજી, લાઈટ આવે મને ફોન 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 કરજી.
હા, એ હું ફોન કરું. આ પીને આવ્યો, હારું લાઈટ આવી જાય. હા, હારું, હું ફોન કરું.
શું કીધું? Light light light.
આ ટોટીઓ ટકતો નહીં, લાઈટ લાઈટ થઈ ગયો.
ચો આપણે હે કે ઓ જીવાબા, આ તમારે ગરબા
હા
હા,
રમે હ.
હા, પેલા ભાગમાં મેં મીટર નોંધાઈને આવ્યા છે લાઈટ નું,
ગંગામાં, હા
હા,
ત્યાં પીને આવ્યો છે ને મારે લાઈટ લાઈટ કરી ગયો.
પણ ભાગમાં
ગંગામાં,
ભાગમાં કરાઈને આવ્યા બે જણા લાઈટ, પેલી મીટર નહીં આવતું લાઈટ બિલ નું.
એટલે શું લીધું ભાગમાં? જીવાબા, ખેતરમાં ભાગ વાપર્યો, ઊંધોળ વાપર્યો, આ ભાગમાં લાઈટ તો પહેલી વાર વાપરું હું.
આ બે જણા હાલ નોંધાઈને આયા,
ગંગામાં અભરો તમે
હા,
2 કલાક
ગંગામાં
વાના
થયા છે.
મારી વાત,
આઘો રાખો કે મેકાય હ.
અલા ભાઈ, શાંતિ રાખ ને તું,
મારી વાત,
અલે એ ઓય ઊભી હું ગંગાબા, દેખાતું નહીં તને?
શાંતિ રાખ તું, મને વાત કરવા દે.
હા હા, મારી વાત વાપરો તમે.
તારે
અમે આના જીવો 2 મીટર ભાગમાં લાયા છે ને,
હા,
હા,
એટલે અમારે લાઇટનો ગોળો ચાલુ કરવાનો છે. એટલે
આના ગોળા બંધ હ તારો. આના જીવનમાં અંધારા ચો લાઈટ લીધી હ તમે ભાગમાં
હવે શું કરું ગંગામાં?
પાંચ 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 5,000 રૂપિયા મેં મારા જાતના હાલવાના.
તારે.
મારે ગંગા, મારે તમને ખબર નહીં ને,
હા, મને આલે 5000 આલે આલે.
હજી તો હમણાં જઈને આયા છે તરત તો આ હવે હાલત નહીં, કશું નહીં આલ્યું હાલ તો હજી. હાલ તો બધા મેં કાઢ્યા હે.
અઠવાડિયે 10 દાડે પૈસા હું હાલી તો ના પાડી ગંગામાં.
પણ આ વાના આઘો
આપણે હિસાબમાં,
તો આ શેઠો ઉપર ગંગામાં વાત કરે છે, વાત કરવા દે કી.
રાખો કે ઉભા છો તમે? આ ઉભા છો તમે અને વાના આઘો કરો.
આપણે ગંગામાં
શેઠો ઉપર જ તું,
તારે
હિસાબમાં કમ્પ્લીટ છે, કમ્પ્લીટ કમ્પ્લીટ.
આટલા ઉપર, આટલા ઉપર, આટલા ઉપર.
આપણો હિસાબ કોઈના ગામમાં બાકી જ ના હોય.
આ સુધરતો નહીં.
બાકી દારૂ વાળો દારૂ બાકી ના
અલા
હા, પણ
હાલે.
હાય હાય,
આટલે તો ઉભો રે. એ ગંગામાં ઉપર ચો પાડા પર કરી
હા ભાઈ, હા, પૈસા
તારે
એ લાઈટ જોઈ તો ગંગામાં વાત નહીં કરતા, આપણી જોડે લાઈટ આવી જાય.
પણ આ બોલવા
5,000 રૂપિયા મેં નહીં આલ્યા.
જો હાલ્યા છે તો હાલ તું પીને આવ્યો છે એટલે હાલ્યા હાલ્યા કરે છે તો સહી પડે હેડ.
5000 આલ્યા હ.
હાલ શું 5000 હાલીને લાઈટ લેવાની છે
હાલ શું હજી તો વાત ચોય પડી હ.
હાલ તો ગંગામાં
ગંગામાં.
પણ તમારે ચો આની જોડે ભાગ કરવાનો હતો લાઈટમાં?
મેં કાઢ્યા, મને શી ખબર આ પીને આ ધમાલ કરશે આવી.
તારે લાઈટમાં વળી કોઈ ભાગ કરતું તું તારે?
તારે
હજી મારી ખબર નહીં ગંગા તને હજી પાછી.
આ જો આના ફોન હ, આ ઉતરશે એટલે ગંગાબા થઈ જશે, નતર ગંગા થઈ જી હોવાની.
હા હા,
હા, ઓમ ઓમ ગંગામાં કશું નહીં બોલતા, આ પી જાય એટલે જ આવું કરે.
હા પણ ના કરાય તમાર ચો તમે આ જોજે.
હું શું કહું, લાઈટ તાર એકલા બાળવા નહીં,
ઓય ચો પીન
અભળો
મારાથી ભૂંડું કોઈ નહીં,
પડ્યો રહ્યો છે શી ખબર.
અભળો અભળો મારી વાત.
હા
મારાથી ભૂંડું કોઈ છે જ નહીં.
ઓય આવો, ઓય આવો, ઓય આવો. હું શું કહું, અને હાલ ફોન લઈને કાઢો ને આ પીધેલો ને પીધેલો આ જોજે કેવું કરે હ.
વાતમાં હજી કોઈ ખબર પડે જ નહીં પાછી.
હા,
એક વાત ખબર પડે, લાઈટ કાપી નાખો તો મને
ફોલાવો હાલ
એ હેડજી લે, હેડ હેડ, પેલા ઘેર તારા મિલવા હેડજે,
ખબર ખબર.
અને મેલી આવો.
પૈસા મારા પૈસા
હેડ ઘેર મિલવા હેડ.
હા હાલે હાલે પૈસા.
હા પૈસા હાલે હેડ, હા હાલે
5000 પેલા મારા લાઈટ
હા હાલે હેડો, હાલે હેડો.
હેડ, હા લાઈટ બિલ આવે ને એટલે હાલે.
હું અલવડાઈ દઉં હો,
5000 રૂપિયા લાઈટ.
હા
અલવડો.
ગંગા તને હજી ખબર નહીં મારી પાછી 5000 રૂપિયા લઈ લઈ
હા હા તું જા ને હાલ હાલ તને
હા હેડ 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 હેડ, લાઈટ આવજો.
જાઉં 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 જાઉં. આ 5000 રૂપિયા આ દીવા લઈ લીધા.
હા હેડ.
જોતો આ જોતો ખરી. આ ચેવા ચેવા ગામમાં માણસો પડ્યા હ, ભાગમાં લાઈટો લે હ મારા બેટા.
મારા લાઈટ વાળો હજી આવ્યો નહીં અને પેલો તો પી પીને આવે છે એટલે કે લાઈટ લાઈ લાઈટ લાઈટ હોય, લાઈટ લાવું હું. હવે લાઈટ વાળો આવી જાય તો સારું છે. મારે લાઈટ વગરના વખા જવા પડે છે.
આ કાકાને પૂછું. ઓ કાકા, આ ઓલા જીવાબા પસાબાનું ઘર ક્યાં?
હા પૈસા ભા નહીં, જીવો ભા હું છું.
જીવાબા તમે?
હા હું પોતે.
આ પસાબા તમારા બાપા?
માર બાપા જ વહી થાય લ્યા, માર બાપા નહીં, માર પાડોશી છે.
તો હા,
આ લાઇટ બિલ નું તમે
આમાં વિદ્યુત બોર્ડમાંથી આવું છું.
વિદ્યુત બોર્ડમાંથી આવ્યા ને?
હા, મારે મીટર નાખવાનું છે.
હા
કયા કયા ઘરમાં, મકાનમાં ફિટિંગ, લાઇટ ફિટિંગ લેવાનું છે?
આ રહ્યું ને મારું ઘર હોમે રહ્યું.
સામેના મકાનમાં, બરાબર.
હા
લાઇટ તો અહીંથી ચોપલેથી જ લેવાની છે ને? હું જોઈ લઉં છું.
હા દોપલે છે, આ દોપલો પેલા આ જગ્યાએ મીટર નાખવાનું છે. પેલો રહ્યો દોપલો, આ એક જ મીટર નાખવાનું છે આપણે.
હા હા, એ સારું સારું.
હા ઘરમાં નાખવાનું છે. હો તમે તમારી રીતે કોમ કરો. હો આવી ગયા, હાર કરી હેડો. મીટર વાળા અમારે તો આવી ગયા. મીટર હોય તો એની રીતે નાખે જાય. કોણ નાખતો હવે શાંતિ થાય મીટર વાળા આવે તાણે. અને પેલો લાઈટ લાઈટ થઈ ગયો તો. હા હવે શું જવા દે. હા એ વળ્યો છે, હો વળ્યો છે, લાઈટ વાળો વળ્યો છે.
શું દીવા કે શું કર્યું પેલું?
હા આય પાછો પી નાખી લે,
ના ના બચ્ચો પીધો જ છે, વાત કરે.
નહીં પીધો ને. હા આમ તો પી પીને હેડ આવે છે.
હું શું કહું? ના હે પીધો ભાઈ, તારી પી હતા તાર ઉઠ્યા એવા પીને આયા છે તાર પાસે 11 વાગ્યા તારે. હા હું શું કહું, પેલું શું કર્યું?
હા એ આવ્યો લાઈટ વાળો આવ્યો, હવે આવી ગયો.
લાઈટ વાળો આવ્યો કે ના આવ્યો? આવી ગયો, આવી ગયો. શું વાત કરે?
એ નાખે રહ્યો અંદર, એ મય નાખે રહ્યો
હે ચોક નાખે? અલ્યા તું એ ચોક ચીચી મગા નાખે.
આપણા મારા ઘરમાં.
અલ્યા તારા ઘરમાં ચો નાખવાનું તું?
તારા ઘરે તો વાયર નો વાયર ચો લોબો હતો, આ ટૂંકો વાયર લઈને આવ્યા છે, મારે મય નાખ્યું છે.
જો દીવલા, મારી લાઈટ બંધ થઈ ને તો હું તારી જિંદગી બંધ કરી દઉં.
ત્યાંથી બંધ કરતો હશું વાયર ટૂંકો હતો તો મારા ઘરમાં નખાયું, તારા ઘરમાં નહીં નખાયું.
આ પેલા સાહેબ ફરે?
એ રહ્યા નહીં રહ્યા સાહેબ.
એ સાહેબ આવો.
સાહેબ
હા સાહેબ હારા છે હો, નાખે ને.
હા, એ નાખી રહેજો, મીટર નાખો હોય.
અને હું નવો વાયર લઈ આવું બજારથી, નાખું પાછું તરત જ, મારે ગોળો તરત ચાલુ જુએ.
હા, એ તો આપણી રીતે જોડવાનો હોય પાસે.
એટલે ઈધે જોડી આલે
એ તો દોભલેથી મીટર નાખી આલે, આખું ના જોડી આલે બધું કર્મ તાણ.
એવું છે? ના ના, એટલે ભાગમાં લાવે પછી બેન બેન કરી આલું પણ અહીંયા ગોળો.
એ તો હા, તે એ તો આપણે નોખું કરવાનું, એ તો ખાલી મીટર નાખીને જતા રહે.
સારું કાકા,
હા,
શું સાહેબ કહો,
આવું શાંતિ.
નખાઈ ગયું. હા, નખાઈ ગયું.
હા, બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ચેક કરી લેજો બરાબર.
હા હા,
ઓય વાત કરો ને, વાત નહીં કરવાની.
વાત કરવાની જા તમારા બાપા છે.
એટલે સાહેબ જોડે વાત હમી રીતે કરવાની હોય, આવી રીતે ના કરવાની હોય.
અલ્યા ભાઈ હમી રીતે તારા હમા તાજી વાત કે પૈસા માર નહીં આલવાના ભેગા તારે.
શાંતિ, ચેક કરો તમે બરાબર.
હા બસ, હા હા, એ હું ચેક કરું.
હું બેઠો છું અહીંયા. તમે કાકા પાણી ભરલાવો ને થોડું જાઓ.
એટલે
પાણી પાછું પાણી પાવ, હું ચેક કરતો આવો, પાણી પાવ છું.
હા હા પાવું છું પાણી, તું ચેક કરતા જા, તારા ઘરમાં નખાયું છે.
તો તમારો ભાગ નથી અંદર?
અલ્યા ભાઈ મારા ઘરમાં ઠોકવાનું હતું મીટર, એના ઘરમાં ચો નાખ્યું તમે?
કે મને શું ખબર કો.
મારું નામ પાછો પાસે.
હા, મને ખબર છે પછાભા તમારું નામ, એમનું નામ જીવાભા.
હા હા પોણી લોટો ભરી લાવશું, બંધ થાકે હવે તું એ દીવા પાન ફીવા પામાંથી ખબર છે, તું એ મળેલો જ છે મોય.
જે હા,
તારે ભરી લાવશું પોણી સોનું મોનું મારા ઘેર ગુળો ના થયો ને તો વાત છે તારી. અરે તો એને તો પાછો
હા, હમું નાખ્યું, કમ્પ્લીટ નાખ્યું.
આ નાશું જોયું ને અમે જોજે, હું લાવશું પોણી તાર પછી.
હા, કમ્પ્લીટ નાખી ઓકે હો સાહેબ, ઓકે નાખ્યું, કમ્પ્લીટ નાખ્યું.
ચેક કરી લેજો બરાબર. હા, કેમ કે પછી બજારમાં ગયા પછી અમે ઓફિસે નોંધાવી દઈશું તમારું નામ બરાબર.
હા હા, બરોબર. હવે તો એને તો વાયર નાખવાનું તો અલગ, એ તો અલગ થાય ને સાહેબ.
હમણાં કીધેલો હોત ને તો હમણાં આ એક વળી હેડો તો પાછો તારે.
હા, અલગ અલગ થાય.
તો તમે ના જોડી આલો એટલું અમને.
મારે ના જોડાય, તમારે જાતે જ જોડી દેવું પડે.
લે સાહેબ પોણી.
હા, પાણી બોણી પીઓ.
હા હું શું કહું દીવા, હું તો બજારથી વાયર લેતા હું નવો મારે.
હા, જા લેતો હોય વાયર, જા હેડ.
શું કીધું?
અને હેલ્પર બોલાવવો પડશે પાહો.
અને અલ્યા હું હેલ્પર જ છું, નાસી જઈશું, શું વાત કરે.
સારું, ચાલો કાકા, ચેક કરી લીધું ને, ચલો હું નીકળું બરાબર.
હા, આવ થઈ ગયું હો, કમ્પ્લીટ ઓકે.
એ સારું, ચાલો, જય માતાજી.
એ હા એ હા, જા તું વાયર લેતો આય, તારે નોખું એ ગોળો તાર લગાવો હોય, જા વાયર લેતો આય, જા.
હા હા જઉં છું, હેડો હું જાઉં હો, વાયર લઈને આવું.
હા, લેતો આય વાયર. હા હા, લાઈટ લાઈટ થઈ ગયો તો ગોળો હવે વાયર લઈને ચાણ આવશે.
તારે પછી.
કોઈક હેલ્પરે બોલાવવો પડશે મારે તો.
હે સદી હાચું છે મારું ઘરેણું.
જવા દે હેડ.